સુરતના સચિન પાલી ગામમાં રહેતા શ્રમિક પરિવારની ત્રણ બાળકીએ શુક્રવારે આઈસ્ક્રીમ ખાઈને તાપણું કર્યા બાદ તબિયત લથડતા મોત નીપજ્યા હોવાનું સામે આવ્યું છે. એક સાથે ત્રણ બાળકીના મોતની ઘટના બનતા આરોગ્ય વિભાગ પણ દોડતું થયું છે. ત્રણેય બાળકીના મોત આઈસ્ક્રીમ ખાધા બાદ થયા છે કે પછી તાપણા સમયે કોઈ ઝેરી ધુમાડાને કારણે થયા છે, એની તપાસ હાથ ધરવામાં આવી રહી છે. ત્રણેય બાળકીના મોતનું ચોક્કસ કારણ પીએમ રિપોર્ટમાં સામે આવી શકે છે. મળતી માહિતી મુજબ સુરતના પાલી ગામમાં રહેતી ત્રણેય બાળકી આઈસ્ક્રીમ ખાધા બાદ તાપણું કર્યું હતું. ત્યારબાદ ત્રણેયની તબિયત લથડી હતી અને તેમના મોત થયા છે. તેમના મોત આઈસ્ક્રીમ ખાવાથી કે તાપણાનો ધુમાડો લાગતા થયા છે કે પછી અન્ય કોઈ કારણોસર થયા છે, એની તપાસ હાથ ધરવામાં આવી રહી છે. પીએમ રિપોર્ટમાં તેનું ચોક્કસ કારણ સામે આવી શકે છે.
आपका नाम?
गोपाल में।
जी, ये कहाँ पे घटना हुई थी, क्या हुआ?
सचिन पालीगांव। वहाँ पर जैसे कि शाम का टाइम में बच्चे लोग मैंने ठंड के वजह से आग वहाँ पर धनक रहा था ना, फूका हुआ था, वहाँ पे गए बच्चे लोग हाथ सेकने के लिए। वहाँ पर जैसे लकड़ उकड़ से खोदा आग को, मैंने जगाया तो उधर ताप रहा था, जैसे धुआं उआ लगा ना जैसे कि, तो बेहोश होने लगा। तो बेहोश होने के कारण में बच्चे लोग वहां से तुरंत निकल गया, रूम पे आने लगा। रूम पे आया तो पलटी करते करते आया, मम्मी लोग को बताया कि हाँ देखो मम्मी मेरे को पलटी हो रहा, आग तापा मिर्चा के तरह जैसे कि मुंह में लगा। और रूम पर हम आए पलटी उल्टी होते हुए, तो मम्मी के लोग घबरा कर हॉस्पिटल में तुरंत ले गए कि हाँ क्या हुआ बच्ची को। तो हॉस्पिटल में ले गए तो वहां पर दिखाया तो बोला डॉक्टर की जैसे कि बच्ची ठीक है, नॉर्मल है, ठीक हो जाएगा, इलाज चल रहा है, बराबर हो जाएगा। थोड़ा देर के बाद बोला है कि नहीं यहाँ से रेफर करूंगा, जैसे कि चला गया नवसारी। फिर नवसारी जाने के बाद में वहाँ बोला कि यहाँ ठीक नहीं होगा, जाओ सेविन में। फिर सेविन में आया पाँच बजे साढ़े पाँच बजे करीब में, तो यहाँ साढ़े छह बजे सात बजे करीब में ऐसे डेट कर गया।
कितने बच्चों की मौत हुई और कितने बच्चे कितने कितने साल के हैं
ऐसे बच्चे का तो मेरा मालूम है जितना आदमी लोग बोल रहे हैं कि जैसे कि चार आदमी था, चार बच्चे, जिसमें एक बच्ची बच गई है, तीन के डेथ हो गई है।
और कितने कितने साल के सब बच्चे?
अब उन लोगों के उम्र तो मेरे को पता नहीं है, मेरा बच्ची के बारह साल उम्र है।
अभी अ, ये कि, ये किस तरह से हुआ है, इसके बारे में कुछ पता है? इन्होंने कुछ खाया वगैरह?
नहीं खाया तो कुछ नहीं, बच्ची बोला है खाया तो नहीं कुछ। दो लड़की था, वो आइसक्रीम उधर से खाते आया आग आग के पास आइसक्रीम खाते दो लड़की आया था। ये बच्ची बता रहा है कि ये लोग नहीं खाया था, बोला कि हम लोग नहीं खाए थे, खाली आग ताप रहे, तो वो लोग भी आइसक्रीम खाकर आग तापा, यहीं पे सब लोगों को मैंने खांसी उसी होने लगा, पलटी उल्टी होने लगा। तो तुरंत सब वो अपना अपना रूम में भाग गए। रूम में जाने के बाद में मम्मी को बताया कि पलटी हो रहा है, जैसे कि पलटी होने के कारण गार्जियन घबराहट हो जाएंगे ना, तो हॉस्पिटल में जाके एडमिट किया।
જી સર, ત્રણ બાળકોના મોત નિપજ્યા છે, કઈ રીતને પીએમ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે? પ્રાથમિક કારણમાં શું જાણવા મળી રહ્યું છે?
હવે બોડી તો બે બોડી, ડેડ બોડી પોલીસ લાવી છે ખાનગી હોસ્પિટલમાંથી. સચિન જીઆઈડીસી પીસી કમલેશભાઈ સવારમાં લાવ્યા છે. એક અમૃતા કુમારી, એની ઉંમર વર્ષ ચૌદ છે અને અનિતા કુમારી, એની ઉંમર વર્ષ આઠની છે. બંનેના એડ્રેસ છે કાલી મંદિરની બાજુ, પાલીગામ, સચિનથી લાવેલા છે અને ખાનગી હોસ્પિટલમાંથી પોલીસ મૃત હાલતમાં લાવેલી છે પોસ્ટમોર્ટમ માટે. અને બીજું એક પેશન્ટ છે અ, દુર્ગા કુમારી, જે બાર વર્ષની ઉંમરની છોકરી હતી. અર્જુન ચાર, ન્યૂ કોલોની, પાલીગામ, સચિનથી લાવેલા અને સારવાર માટે વહેલી સવારે લાવેલા અને ટૂંકી સારવારમાં એને દાખલ કરતા એનું પણ મોત નિપજેલ અને ડેડ બોડી પીએમ અર્થે મૂકેલી છે.
સર, એક અ, ચોથો બાળક પણ કંઈક એડમિટ છે.
ચોથા બાળકની વિગત અમારી પાસે કોઈ છે નહીં.
અચ્છા, પ્રાથમિક અ, અ, તારણ શું આવી રહ્યું છે?
પ્રાથમિક કારણ તો હવે પોસ્ટમોર્ટમ વાળા ડૉક્ટર નિશાબેન છે, એમને પૂછો તો આઈડિયા આવે.
જે ઘટના બની છે તેને લઈને શું
क्या घटना हुई थी और किस प्रकार के ये?
હિન્દી.
હે, ગુજરાતીમાં પહેલા બોલી દો.
સાહેબ, પેલા હિન્દીમાં આપી દો ને બેન, અમારે હિન્દી चाहिए.
પહેલા ગુજરાતીમાં જ સર, ગુજરાતીમાં બોલો.
હા.
સર, શું ઘટના બની છે?
આ સચિન પાલી ગામની ઘટના છે. ત્યાં ત્રણ બાળકીઓ ગઈકાલે રમતા રમતા કંઈક અ, તાપણું કરેલું હતું. ત્યાં પણ એ લોકો કંઈક સળગીને કંઈક ધુમાડો ગયો એવી પણ હિસ્ટ્રી છે અને આઈસ્ક્રીમ ખાધાની પણ ઘટના છે. પણ આજે સવારે અત્યારે એક મધરને મળ્યા જેની બાળકી એક્સપાયર થઈ ગઈ છે. અહીંયા જ સામે જ છે, આપ પણ હતા. તો એ બાળક, એ માં ચોખ્ખું કહે છે કે મારી પાસે પૈસા જ નથી, મારી બાળકીએ આઈસ્ક્રીમ ખાધું નથી અને તેમ છતાં એ તાપણું કરીને કંઈક ધુમાડો લાગ્યો અને તરત જ બેહોશ જેવી થવા માંડી અને ઉલટી થઈ અને એને અહીંયા લઈ આવ્યા અને એક્સપાયર થઈ ગયા. એટલે અ, સચિન લઈ ગયા અને ત્યાં એક્સપાયર થઈ ગઈ.
સર, હવે પીએમ કરવામાં આવશે?
હા, પીએમ કરવાની, પીએમ કરાવીશું એટલે જે કંઈ અ, સાચી હકીકત હશે તે બહાર આવશે.
પેનલ? ઓકે, આપ.